હેલો, કેમ છો? જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધાને? આજના બ્લોગમાં તમારું સ્વાગત કર્યું છે. ને આજ રવિવાર છે, રવિવારનો આજ બ્લોગ ઉતાર્યો છે, કારણ કે ટાઈમ રહેતો નથી જાજો. હું ઉયો જાઉં છું કામે અને કામે જાય એટલે ટાઈમ કાંઈ રહે નહીં. તો મેલડીમાં તો જઈ આવતી અવાર ઘડે, કારણ કે આજ રવિવારે બહુ રશિયામાં જવાનું છે ખરીદી કરવા. ખરીદી કરીને ને પછી દેહમાં જવાનું છે. દેહમાં જવાનું છે, તમને દેહના વીડિયો પણ હમણાં બધા બતાવશું, બ્લોગ ઉતારશું. ટાઈમ રહે તો થોડુંક કામ છે માતાજીનું, એટલે અમે જવાના છીએ દેહમાં. અને અમારે જો અત્યારે ખુશીબેન હુઈ જશે, ખુશીબેન જાગે એટલે અત્યારે જવાનું છે. જો હુઈ જશે, આવ આરામથી જાગે એટલે જવાનું છે. એટલે હુવરાજી પછી વાંધો ન આવે. અને સંજના છે તે વાસણ ઉટકે છે, તમે જોયો વાસણ ઉટકે છે. આ શું કરે છે? વાસણ ધોવે છે. ધોને ધોને અમને વાસણ ધોઈને અમે ડબલમાં કરીને બતાવું પણ જો એ આયા છે, એ વાસણ ઉટકે છે અને હું આમ છું ને એ આમી છે, બે બાજુ છે. જો એ વાસણ ઉટકે છે, હું તો આમાં અહીંયા બોલું છું. શું કરે છે? એ વાસણ ઉટકીને ગઈ છે, આમ ગાડલાની હાળી કરવા ગઈ છે. હવે ને તડકો બહુ છે, તો તમે જો શું કરે છે?
જો વાસણ ધોઈ નાખ્યા, હવે કપડાં ધોવાશે. કેમ છો દોસ્તો? જય માતાજી, જય મેલડીમાં. તમે મજામાં છો? અમે બી મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ના નવા બ્લોગમાં. તો બન્યા રહેજો ઠેઠ સુધી અને આખો બ્લોગ જોજો. કેવો લાગ્યો તમને અમારો બ્લોગ છેલ્લે કોમેન્ટ કરીને બતાવજો. અને અમારા નવા બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જરૂરથી તમારા દોસ્તોને શેર કરવાનું ભૂલતા નહીં. તો જો આજે અમારે રવિવાર છે, રજા છે, તો પહેલા તો અમે મેલડીમાં આવી ગયા હતા અને હવે જો ઘરનું કામ બાકી છે એટલે હવે તમને ઘરનું કામ કરી બતાવશું. પછી આપણે જવાનું છે, અમારે ગામડે જવાનું છે, અમારા માતાજીના મઠે કામ છે એટલે અમે રવિવાર છે એટલે આજ રવિવારીમાં ખરીદી કરવા જઈશું. પછી તમને નવા બ્લોકમાં બતાવશું અમે કે અમે શું શું ખરીદી કરીને લાવ્યા.
બધાને નવા બ્લોગમાં તમને બતાવશું કે હું ખરીદી કરીને લાવ્યો છે હું નહીં. એ નવો બ્લોગ થાય, કારણ કે આ તો ખાલી સેમ ખાલી આમ તો કર્યો છે, બાકી જે થાય તો નવો બ્લોગ એ બનાવશું અમે. અને આ તો ખાલી કામનો બ્લોગ ખાલી મનોરંજનનો ખાલી બનાવ્યો છે. એ ખરીદી બરીદી કરીને આવી, કારણ કે તો બહાર તો બ્લોક ઉતારેવો છે નહીં. બહાર બ્લોક ઉતારી તો ફોન આમ આમ રાખો કેમ રાખો, કેમેરો આમ પકડ્યો હોય તો કોઈક ફોન હાથમાં લઈને વ્યા જાય છે.
એટલે કોઈ ફોન દાદા ભાગે નથી રાખવાનો.
છોકરીને તેડવી, ફોન પકડવો.
એટલે બહારનો છે ને આપણે ગામડામાં હોય તો વાંધો ના આવે ને સિટીમાં છે ને આઈસ્ક્રીમ તરફ ફોન વ્યા જાય. નથી મારા પાસે સ્ટેન્ડ નથી, વસ્તુ નથી, એટલે ફોન હારો પકડાય નહીં, હાથમાં હોય તો ડાયરેક્ટ આઈસ્ક્રીમ બધા વ્યા જાય. એટલે આપણે ઘરે ઘરે બ્લોક ઉતારવી અને ક્યાંક બહાર ફરવા ગયા હોય તો એની વાત અલગ છે, તો જ ત્યાં એ કાંઈક ઉતારીને. આ તો ખરીદી કરવા જવાનું છે રવિવારીમાં. સુરતની રવિવારી તમને ખબર છે કેવી ભીડદાર હોય આ રવિવારી, એ તમને ખબર છે, પૂછજો એને છે કેવી રવિવારી હોય.
હા, એક તો હાથમાં ફોન પકડવો, થેલી પકડવી, છોકરીને તેડવી, મોબાઈલ પકડવો, શું કરવું? એટલે બહાર તો બ્લોગ બનાવવામાં આવે, ગામડે હોય તો અલગ છે. એટલે તો અત્યારે ઘરે ઘરે બ્લોગ બનાવી છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગે છે છેલ્લે સુધી બન્યા રહેજો અને છેલ્લે ક્લિક કરીને કોમેન્ટ કરીને જણાવજો. તો જો હું કપડા ધોવા મળી છું.
હા, એ હવે મને છે કપડાં ધોવા. હું મેં તો કપડાં હિંકેલ નાખ્યા છે, કારણ કે હવે કપડાં ધોઈ નાખે પછી હુકાય ને કપડાં હુકાય ને પછી હું પાછો કપડાં હિંકેલ નાખું. હિંકેલ પેલા ટાંકો આવવાના છે, એ ટાંકા મૂકી દેવાના અંદર. અમારા ખુશી બેન ના હોય તોય ભલે, હવે ગમે ના હોય તો હારો કામ કરવું જરૂરી છે. તો કારણ કે એ થાય કે હું થઈ જાઉં તો તારો આ બે જણા હારો કામ કરવું પડે છે, કારણ કે એકલા અત્યારે કાંઈ થતું નથી. કામ કરો ને બે જણા હારવાર હોય તો બધું થાય ને, બાકી થતું નથી કાંઈ. અને જો આપણે અત્યારે કપડાં ધોવાની શરૂઆત થઈ ગઈ છે, ઘસીને ઘસી બે હાથે મંડાઈ ગયેલું છે.
આટલા ફ્રીજમાં મૂક્યા,
ઓકે,
મૂક્યા.
હવે આપણા બાટલા જો પડ્યા છે, બે બાટલા આપણા મૂકી ફ્રીજમાં ત્રણ પડ્યા છે ને, આ બાટલા છે પાણીના. એક એક બાટલો મૂકવો જોઈએ મારે અત્યારે. ફ્રીજ ખોલો, જો આ ફ્રીજ છે આપણું, ફ્રીજમાં અત્યારે બાટલા મૂકવી. જો ના એ તો માવાનો ઢગલો પડ્યો છે ફ્રીજમાં, તો બાટલા મૂકી દો. બે બીજા તો પડ્યા છે, પણ એક હવે રહ્યો છે, એક મૂકી દો. એક બાટલો હાલો મુકાઈ ગયો. હવે તો બધા ખડકાઈ ગયા છે બાટલા. હવે તો વસ્તુ ખડકાઈ ગઈ છે. હવે બંધ કરી દો. અત્યારે ઉનાળાની ગરમી એવી પડે છે ને, હવે ગરમી એવી પડે છે ને એટલે પાણી પીવા જોવે તો નથી, વરસાદ આવતો પણ વસ્તુ કાંઈ આવતો નથી, એટલે પાણી પીવા જોવે. હંજવેરી કાઢીને બાકી છે. હંજવેરી હમણાં હું મારે કાઢી જોઈએ, કારણ કે કપડાં ધોવે તો હંજવેરી થોડી કાઢી નાખું હમણાં, એટલે કામ થાય પૂરું. ચાલો તો હવે થોડી પંખો બંધ કરી હંજવેરી કાઢી નાખું. ગરમી થાય ઘડીક પણ હાલ છે તો છે તો બ્લોક ઉપર બનાવી રહ્યો છે, આગળ તમને બતાવતો રહું. તો જો હવે આપણે લાઈન બે વાસી ખાવણી ને હુપડી બે હુપડી મીકી ને ફરતો ફરતો બધો વાળ લઈ જાય આવડો થોડો થોડો થોડું થોડું એનું કારણ કે તમને બતાવે નહીં, વાળો છે થોડું થોડું બતાવે. હમણાં છોકરો જાગ્યો છે, જાગર થોડું મુકારો કરે પેલો એટલે વાળવું પડે, વાળવું પડે. ક્યાં આપણે આ બધું એવું છે કરવે ને આવું બધું હાલ્યા રાખે. આપણે કોઈ કામમાં કદે પાછી પાછી પાડી નથી, કદે પાડવાની છે નહીં. હાલો કરી દો, હાલો. હા હા, એટલે પંખો કરી દીધો, હુજા. હા હા હા, હુજામાં દીધો, હુજા. જાજે એટલે પછી પૂરું થઈ જાય. હા, એટલો કચરો છે, હલ્લો કચરો. હવે આપણે પોતું મારી દઈએ. આ છે આપણું પોતું. આ બધું આ ભીનું થઈ ગયું છે. કોરું મારવું છે કે ભીનું?
પેલા કોરું મારો.
આ બધું અહીંયા ભીનું થઈ ગયું છે. હવે જો. છોકરો રહી ગયો છે અમારો. અને આ બધું જો એવું કરું બધું. જો આમાં ડોકાઈ જો. હાલો કેતા કેમ છો બધા? કેતા જાળી હોકો ડોકાય છે. કેમ છે કેતા? હા હે ઓલે જાળે હોપટ થઈ ગયા કીધું એ ત્યાં તો જગ્યા ને. હે જગ્યા ને બોલતી જાગી ગઈ, જાગી જાગી ગઈ. લકરો. હા હા કેતા, હા કેતા, હા ના. મારો છોકરો મમ્મી જા આમાં જા અહીંયા પાછો ઉઠે તો પાછો હું કપડા ધોવે છે. મમ્મી કપડા ધોવે ને જો. કેટલા કેટલા આવતા હતા કપડા?
હવે કપડા ધોવાઈ જાવ, બીજા પાણી ઓલા કરવાના રહ્યા.
બીજા પાણી ઓલા કરવાના છે. કાઢ નાખો, બીજા પાણી કાઢ નાખો. હવે ખુશીબેન લઈ ગયા છે. તો હવે અહીંથી બ્લોક બંધ કરું. હવે આ બ્લોક
મમ્મા તો
જો ભૂકી હું છે અત્યારે ભૂકી લાવી, ભૂકી હું છે.
આવી સુગંધ આવે. આમાં દેવાનું પાણીમાં.
અને પાણી તો હવે અમારા ખુશબુબેન લઈ ગયા છે, લઈ ગયા ને? હે મારો છોકરો, હા હા ચૂડો મારા કુકડિયા, મારો છોકરો છે આ, મારો છોકરો છે કદાચ પપ્પાનો છોકરો છે ને, પપ્પાનો છોકરો છે ને, કોનો છે? પપ્પાનો, પપ્પાનો કદાચ પપ્પાનો છોકરો હે લાગે છે. તો આજના બ્લોગમાં રહેલું છે ને હવે અમે ખરીદી બરીદી કરીને આવી હતી, પાછો બીજો બ્લોગ બનાવશું અને તમને બતાવજો. તો જય માતાજી, જય મેલડીમાં. બીજા બ્લોગ ઉપર તૈયાર રહેજો અને આમાં લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરી દેજો. જય માતાજી.